આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે એક મોનોબેઝિક એસિડ એક્સના સિત્તેર ટકા દળ ટકાવારીના જલીય દ્રાવણની મોલારિટી ખાલી જગ્યા ગુણ્યા દસની માઇનસ વન મોલર છે. સૌથી નજીકના પૂર્ણાંકમાં આપણે ખાલી જગ્યામાં આન્સર લખવાનો છે અને એક્સના જલીય દ્રાવણની ઘનતા એક પોઈન્ટ પચીસ ગ્રામ પ્રતિ એમએલ અને એસિડનું જે મોલર દળ છે એક્સનું એ સિત્તેર ગ્રામ પ્રતિ મોલ આપેલું છે. ઓકે, તો આપણે જોઈએ કે સિત્તેર ટકા દળ ટકાવારી છે, સિત્તેર દળ ટકાવારી એનો મિનિંગ શું થાય? તો સિત્તેર ટકા દળથી એક્સનું દ્રાવણ એટલે સો ગ્રામ દ્રાવણમાં સિત્તેર ગ્રામ એક્સ એસિડ હાજર છે. તો આપણને અહીંયા એસિડનું દળ છે એ સિત્તેર ગ્રામ મળી જાય અને દ્રાવણનું દળ છે એ કેટલું? સો ગ્રામ મળી જાય. ઓકે, તો મોલારિટી શોધવી છે, તો મોલારિટી માટે આપણે શું જોઈએ? મોલારિટી બરાબર દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. તો આપણે પાસે દ્રાવ્યના મોલ હોવા જોઈએ, પણ દળ છે તો દળને આપણે મોલમાં કન્વર્ટ કરી શકીએ, બરાબર? તો મોલ કેટલા થશે? દળ ભાગ્યા મોલર દળ. દળ જે આપણે માન્યું સિત્તેર ગ્રામ છે અને મોલર દળ એસિડનું આપેલું છે એ પણ કેટલું છે? સિત્તેર. તો આપેલ દળ સિત્તેર અને મોલર દળ સિત્તેર એટલે કે એક મોલ છે. અને બીજું જોઈએ આપણે કદ જોઈએ લીટરમાં. અહીંયા આપણી પાસે દ્રાવણનું દળ છે અને આપણને ઘનતા આપેલી છે, તો એના પરથી આપણે શોધશું કદ. ઘનતા બરાબર થાય દળ ભાગ્યા કદ. તો આના પરથી કદ બરાબર શું થશે? કદ બરાબર દળ ભાગ્યા ઘનતા. અને દળ છે કેટલું? સો ગ્રામ, ઘનતા છે એક પોઈન્ટ પચીસ ગ્રામ પ્રતિ એમએલ. પણ આ જે કદ આવશે શેમાં આવશે? એમએલમાં આવશે. અને મોલારિટીના સૂત્રમાં કદ આપણે જોઈએ લીટરમાં. ઓકે, તો લીટરમાં કન્વર્ટ કરવા માટે સો ભાગ્યા એક પોઈન્ટ પચીસ અને ભાગ્યા શું કરશું? હજાર. તો આ આવશે લીટરમાં. ઓકે, તો મોલારિટીનું સૂત્ર શું થાય? મોલારિટી બરાબર મોલ છેદમાં કદ લીટરમાં. મોલ કેટલા છે? એક. અને લીટરમાં કદ, લીટરમાં કદ જો આપણે આનું સાદુરૂપ આપી દઈએ તો આ બે ઝીરો તો કેન્સલ થઈ જશે, તો કદ મળશે આપણને એક પોઈન્ટ પચીસ ગુણ્યા હા એકના છેદમાં એક પોઈન્ટ પચીસ ગુણ્યા દસ, જે બાર પોઈન્ટ પાંચ થાય અને બાર પોઈન્ટ પાંચ અંશમાં જશે, જે બાર પોઈન્ટ પાંચ આવશે. ઓકે, અને આન્સર આપણે દસની માઇનસ એકના સ્વરૂપમાં લખવાનો છે, તો આપણે આને દસ વડે ભાગશું અને દસ વડે ગુણશું તો આન્સર આવશે એકસો પચીસ. ઓકે, તો આ ક્વેશ્ચનનો જે ફાઇનલ આન્સર હશે એ કેટલો હશે? એકસો પચીસ. Thank you.